જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે, જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે. જીવન ચાલ્યું જાય તને કેમ ના સમજાય રે? જીવન ચાલ્યું જાય તને કેમ ના સમજાય રે? જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે. જીવન મળ્યું છે તને શ્રીજી ગુણ લગાવા, જીવન મળ્યું છે તને શ્રીજી ગુણ લગાવા. તું તો મથે છે કેવળ પૈસા કમાવા, તું તો મથે છે કેવળ પૈસા કમાવા. ભક્તિ વિના જીવન તારું વ્યર્થ વહી જાય છે, ભક્તિ વિના જીવન તારું વ્યર્થ વહી જાય છે. જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે, જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે. ધનને દોલત તારી સાથે નહીં આવે, સાને મૂરખ તું આ જન્મ ગુમાવે. ધનને દોલત તારી સાથે નહીં આવે, સાને મૂરખ તું આ જન્મ ગુમાવે. સાને શરમ લાગે તને શ્રીજીના ભજનમાં, સાને શરમ લાગે તને શ્રીજીના ભજનમાં. જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે, જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે. ગયો રે સમય તારો પાછો નહીં આવે, આજ કરું કાલ કરું કરતા રહી જશે. ગયો રે સમય તારો પાછો નહીં આવે, આજ કરું કાલ કરું કરતા રહી જાશે. કરી લે વિચાર માથે જમકેરો માર છે, કરી લે વિચાર માથે જમકેરો માર છે. જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે, જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે. જૂઠી રે માયાની પ્રીત માર ખવડાવશે, વાલાજીની વાણી તને મારથી બચાવશે. જૂઠી રે માયાની પ્રીત માર ખવડાવશે, વાલાજીની વાણી તને મારથી બચાવશે.
તારતમ સાગર ઝીલી રંગ લાગી જાય છે, તારતમ સાગર ઝીલી રંગ લાગી જાય છે. જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે, જીવન ચાલ્યું જાય તને કેમ ન સમજાય રે? જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે, જોજે રે તારું જીવન ચાલ્યું જાય છે.